આટલો મોટો મેળો અને આટલું બધું પબ્લિક હોવા છતાં તમે પાછળ જુઓ કે આ જે ઉચ્ચ ઉપર નીચે થાય એ ચકડોળે બંધ છે. પછી જે આપણે રેન્જર રાઈડ છે એ બંધ છે અને જે સુનામી રાઈડ નવી આવી એ બંધ છે. તો મિત્રો, આવી ગયા છે આપણે તરણેતરના મેળામાં. મિત્રો, આજે તરણેતરનો બીજો દિવસ છે અને અત્યાર સુધીમાં તરણેતરના તમે અઢળક વિડીયો જોઈ લીધા છે, પણ આ વિડીયો એક સરસ મજાનો વિડીયો રહેવાનો છે, કારણ કે અમે આ વિડીયોનું શૂટિંગ સરસ મજાની રીતે કરવાના છીએ અને તમને આ મેળાનો ખૂણે ખૂણો બતાવવાના છીએ. તો આ વિડીયોમાં છેક સુધી બને રહેજો. આ વિડીયોમાં આપણે ખૂબ જ મોજ કરવાની છે મેળામાં. તો આપણે મેળાની અંદર આવી ગયા છીએ અને મારી સામે છે ત્રિનેત્રેશ્વર મહાદેવનું મંદિર. તમે જુઓ કે જો અહીંયા સુધી લાઈન ચાલુ છે અત્યારે દર્શન કરવા માટે. અહીંથી લાઈન છે, છેક અહીં સુધી લાઈન જાય છે. પછી આમ ફરી ફરીને પાછું મંદિરમાં દર્શન કરવા માટેની લાઈન છે. લગભગ અડધી કલાકે વારો આવે ને એટલી બધી લાઈન છે. તો આપણે લાઈનમાં ઊભા રહીએ અને દર્શન કરીએ. મિત્રો, અમે મેળાની અંદર પ્રવેશ કરી દીધો છે અને સરસ મજાના બધા સ્ટોલ છે. અહીંયા એક આપણને આઈસ્ક્રીમ સ્ટોલ છે, એ ભાઈ આપણને મળી ગયા. આપણે એમને થોડા ઘણા સવાલ પૂછશું. તો મિત્ર, તમારું નામ શું છે?
રાહુલ મારું નામ.
રાહુલભાઈ, અને આ સ્ટોલ તમે કેટલા, 2 દિવસ થયા ને?
હા, 3 દિવસ અહીંયા રાખવાનો.
બરાબર, 3 દિવસ.
24 કલાક.
ક્યારે મેળો પૂરો થયો?
મેળો 29 તારીખે સાંજે પૂરો થયો.
અને તમારી દ્રષ્ટિએ આમ પબ્લિક કેવું છે? મેળો કરવા જેવો પબ્લિકને આવા જેવું?
પબ્લિકને આ વખતે મોજે મોજ જ છે પબ્લિકને.
વરસાદ ન આવે ત્યાં સુધી મોજ જ છે.
હા, વરસાદ નો ચાલે.
તો મિત્રો, આ વખતે એમને કીધું કે આ વખતે મેળો સારો થાય એવો છે, તો તમે બધા મેળામાં છે ને આવી જાઓ જલ્દીથી અને આઈસ્ક્રીમ ખાવા આવો ને.
29 તારીખ લગી લગી
29 તારીખ સુધી મેળો છે. અને જો આ બાજુ આવો, મંદિરથી આ બાજુ અંદર મેળામાં પ્રવેશ કરો ને તો આઈસ્ક્રીમ આ રાહુલભાઈના અહીંયા ખાજો.
ડિસ્કાઉન્ટ 10% ડિસ્કાઉન્ટ.
ડિસ્કાઉન્ટ તમને મળશે, 10% ડિસ્કાઉન્ટ મળશે. તો તમે આવી જ જજો અને રાહુલભાઈને અહીંયા સરસ મજાનો આઈસ્ક્રીમ મળે છે, તમે આઈસ્ક્રીમ ખાઈ જજો. રાહુલભાઈ, તમને મળીને મજા આવી. મિત્રો, તમે આમ જો, મારી સામે આમ કેટલું બધું પબ્લિક છે અને આમ જો કેવું હોડકું હાલે, બાકી ગજબનું હોડકું હાલે. આ જો કેટલું બધું ઊંચું હોડકું જાય. અને આ છે મોતનો કૂવો અને સામે ઓલું દેખાય ત્રિકોણિયું છે. અને આ બાજુ બધી છે ને નાની નાની છોકરાઓની રાઈડો છે. આ બાજુ છે પંચિંગ ગાડલા ને એવું બધું છે. ગજબનો મેળો છે. તમે આ બધા મેળો આવો એટલે મોજ આવે, મેળો કરવા આવો એટલે ગજબની મોજ આવે એમ.
મિત્રો, મેળામાં એક વસ્તુ અમને જોવા મળી કે આટલો મોટો મેળો અને આટલું બધું પબ્લિક હોવા છતાં તમે પાછળ જુઓ કે આ જે ઉપર નીચે થાય એ ચકડોળે બંધ છે, પછી જે આપણે રેન્જર રાઈડ છે એ બંધ છે અને જે સુનામી રાઈડ નવી આવી એ બંધ છે. તો ખબર નથી કે એવું કેમ થયું, પણ એ ત્રણેય રાઇડ્સો બંધ છે. બાકી બધા હોડકા અને એ બધી રાઇડ્સો છે ને, ટોરા ટોરા ને એ બધી રાઇડ્સો ચાલુ છે. તો તમે મેળામાં આવો તો કમેન્ટમાં જરૂર લખજો કે તમે આવ્યા ત્યારે રાઇડ્સો ચાલુ છે કે બંધ હતી. તો મિત્રો, હમણાં અમે જોયું ત્યારે રેન્જર રાઈડ બંધ હતી અને અત્યારે જો આ મારી સામે તમને દેખાડું કે આ રેન્જર રાઈડ ચાલુ થઈ ગઈ છે અને મોટું ચકડોળ ને હોડકા ને એ બધું જ ચાલુ છે. હવે જે સુનામી રાઈડ છે અને બીજી ઉપર નીચે જતી જે રાઈડ છે ને એ બે રાઇડ્સ બંધ છે અને રેન્જર રાઈડ અત્યારે ચાલુ થઈ ગઈ છે. તો તમે આવો તો ચેક કરજો કે રેન્જર રાઈડ ચાલુ છે કે બંધ છે. મિત્રો, મેળો ખૂબ jamyo છે ને હવે રાત પડી જાય છે. રાત પડી જાય એટલે હવે અમે જ આવી ઘરે, કારણ કે વિડીયો બહુ લાંબો થઈ જાય છે અને તમને મજા નહીં આવે. તો આપણે આ વિડીયોનો અહીંયા જ એન્ડ કરી. I hope કે તમને વિડીયો ગમ્યો છે. જો ગમ્યો હોય તો લાઇક કરી દો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દો અને તમારા મિત્રો સાથે શેર કરી દો અને આવી જાઓ તરણેતરના મેળામાં. આપણે મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને good bye and take care.